ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સમગ્ર રાજ્યમાં ગરમી દિવસે દિવસે નવો રેકોર્ડ સર્જી રહી છે, જેની અસરોને ધ્યાનમાં રાખી અને હવે શિક્ષણ વિભાગ પણ હરકતમાં આવ્યું છે અને શાળાઓનો સમય બદલવા માટેની તાકીદ કરતો પરિપત્ર જાહેર કર્યો છે. વડોદરા જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા અનુસંધાને એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં શાળાનો સમય બદલવાની સાથે અન્ય જરૂરી તાકીદની બાબતોને લઈ અને જાણ કરવામાં આવી છે. ગરમીના વધતા જતા પ્રકોપ વચ્ચે શાળાઓના બાળકોને રક્ષણ મળી રહે તેવા પ્રયાસો કચેરી દ્વારા કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. તો તંત્ર દ્વારા કરવામાં આવેલા પ્રયાસો વાલીઓ અને વિદ્યાર્થીઓ તરફથી આવકાર મળી રહ્યો છે. આગામી પાંચ દિવસમાં શૈક્ષણિક સંસ્થાઓ બપોરે બારથી ચાર શૈક્ષણિક કાર્ય બંધ રાખશે, તો બપોરના સમયે વિદ્યાર્થીઓ ઘરે જ રહેશે અને પાંચ વાગ્યા પછી શૈક્ષણિક કાર્યમાં જોડાઈ શકશે.
સમગ્ર ગુજરાતની અંદર વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યના હિતલક્ષી નિર્ણય લઈને બપોરે બારથી ચાર એ એજ્યુકેશન સંસ્થાઓનું શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો નિર્ણય લીધેલ છે.